બોડેલી તાલુકા વિકાસ અધિકારી દ્વારા અપાયેલી જિલ્લાની ઓગણીસ ગ્રામ પંચાયતોની વિગતોમાં મોટો તફાવત આવતા તાલુકા વિકાસ અધિકારી દ્વારા તારીખ રોજ જિગ્નેશ રાઠવાને ઓગણીસ ગ્રામ પંચાયતની વિગતવાર માહિતી કાગળ ઉપર આપવામાં આવી હતી જેમાં દર્શાવેલ વિગતોમાં વહીવટદારથી નાણાંની લેવડ દેવડ કરવામાં આવી હોવાનું ઉલ્લેખ કરવામાં આવ્યું હોવાનું જિગ્દીશભાઈ રાઠવા પાસેથી જાણવા મળ્યું હતું જેમાં માંગેલી માહિતીમાં છોટાઉદેપુર જિલ્લાના ચલામલી વણધા નવા ટીમરવા ચુંધેલી મોટી તેજા વાવ મોટી બુમડી વાલોઠી બામરોલી વાજપુર ગોગડીયા મોરખલા વાંદરડા પીછુવાડા પીઠા ચાપર ગોટા ઊંચા પાન મોટા કાટવા નાના કાટવા તેમજ પાટણા ગ્રામ પંચાયતોના નાણાંની લેવડ દેવડ વહીવટદારથી ઉલ્લેખ થયેલો છેનો અપાયેલા જવાબમાં ઉલ્લેખ થયેલો જોવા મળ્યો હતો જ્યારે જિગ્નેશભાઈના જણાવ્યા અનુસાર ગવર્મેન્ટની એપ કે જે મેરી પંચાયતમાં જે વિગત બતાવે છે તે તેમજ તાલુકા વિકાસ અધિકારીએ આપેલી માહિતીમાં ખૂબ જ મોટો તફાવત આવતા જિગ્નેશભાઈ રાઠવાએ જિલ્લા પોલીસ અધિક્ષક છોટાઉદેપુર અને છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા વિકાસ અધિકારીને આ બાબતે વિસ્તૃતમાં ઓગણીસ પંચાયતોના પુરાવા સાથે રજૂઆત કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું તો શું આ ઓગણીસ જેટલી ગ્રામ પંચાયતોમાં મેરી પંચાયત એપ્લિકેશનમાં માજી સરપંચોની સહી વપરાયેલી જોવા મળે છે ત્યારે તાલુકા વિકાસ અધિકારી બોડેલીએ આપેલી વિગતોમાં વહીવટદારની ડીએસસીનો ઉલ્લેખ કેમ કરવામાં આવ્યો છે તે એક તફાવત દર્શાવતો પ્રશ્ન છે જ્યારે જિજ્ઞેશભાઈએ તે તપાસની માંગ કરતા છોટાઉદેપુર જિલ્લાનું રાજકારણ ગરમાયું છે તેમજ વહીવટી અધિકારીઓમાં ચર્ચાનો વિષય બન્યો તો શું આ વિષયમાં ગ્રામ પંચાયતોમાં ભ્રષ્ટાચાર થયો છે કે કેમ તે તપાસનો વિષય છે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ઊંચાપાન ખાતે રહેતા તાલુકા પંચાયત સદસ્ય જિજ્ઞેશભાઈ રાઠવાએ તાલુકા વિકાસ અધિકારી બોડેલી પાસે ડિજિટલ સિગ્નેચર વિશે માહિતી માગી હતી જેમાં ડિજિટલ સિગ્નેચર જે એપ્લિકેશનમાં છે તેમાં અને તાલુકા વિકાસ અધિકારી સાહેબે આપેલી માહિતી જે વિગતો આપી હતી તેમાં આસમાન જમીનનો ફેર આવતા જિજ્ઞેશભાઈએ આ બાબતે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે ત્યારે આપને તેઓના નિવાસસ્થાન કે જે ઉંચાપાન ખાતે આવેલું છે ત્યાં આપણે તેઓની પાસે આ સંદર્ભે વાતચીત કરવા આવ્યા છે તેઓ આ બાબતે શું કહે છે તેમને તારીખ બાર બાર બે હજાર ત્રેવીસના રોજ તાલુકા વિકાસ અધિકારી બોડેલી પાસે જે માહિતી માગી હતી તેના વિશે આપ શું કહેશો જિજ્ઞેશભાઈ નમસ્કાર હું બાર બાર બે હજાર ત્રેવીસના રોજ જે ડીએસસી ની વિશે માહિતી માંગી હતી ડિજિટલ સિગ્નેચર સર્ટિફિકેટ કહેવામાં આવે છે તે માહિતી એવી માંગી હતી કે જે બોડેલી તાલુકાની ઓગણીસ પંચાયતો છે એ ઓગણીસ પંચાયતોમાં વહીવટદાર નિમાઈ ચૂક્યા છે તેની માહિતી માંગી હતી તેની માહિતી મેં માંગ માંગી તો મને તાલુકા વિકાસ અધિકારીએ લેખિતની અંદર માહિતી મને આપી છે એની અંદર જ્યાં પંચાયતમાં વહીવટદાર છે તેમના નામ અને પંચાયતનું નામ અને એમાં એવું લખ્યું છે કે અમે આમની ડીએસસીનો ઉપયોગ કરીને લેવડ દેવડ નાણાંની કરી છે જે નાણાં પંચનું પેમેન્ટ છે એની લેવડ દેવડ કરી છે પણ મેરી પંચાયત એક એપ્લિકેશન છે તેના માધ્યમથી જે એ એપ્લિકેશનનું માધ્યમ એ છે કે જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા સંચાલન કરવામાં આવે છે એ સંચાલન કરવામાં આવતી એપ્લિકેશનની અંદર જે પબ્લિશ થયેલી માહિતી છે જે પ્રજાની આગળ મૂકેલી માહિતી છે તેમાં અને તાલુકા વિકાસ અધિકારીએ આપેલી માહિતીમાં બંનેમાં મોટો તફાવત જોવા મળે છે તાલુકા વિકાસ અધિકારીએ જે માહિતી આપી છે તેમાં વહીવટદારોની નામની માહિતી આપી છે અને જે પંચ એપ્લિકેશનના માધ્યમથી જે આપણને જાણવા મળ્યું છે એની અંદર જે માજી સરપંચ હતા તેમની ડીએસસીનો ઉપયોગ થયો છે અને તેમના નામ સાથેનું એપ્લિકેશનમાં જોવા મળી રહ્યું છે એટલે જે તાલુકા વિકાસ અધિકારીએ માહિતી આપી અને એપ્લિકેશનના માધ્યમથી મળેલી માહિતી આ બંનેમાં મોટો તફાવત જોવા મળે છે તાલુકા વિકાસ અધિકારીએ આપેલી માહિતીમાં વહીવટદારોના નામ છે અને એપ્લિકેશનની અંદર દર્શાવે છે ચોક્કસ સ્પષ્ટપણે માજી સરપંચ જેમની ટર્મ પતી ગઈ છે જેમનો સરપંચનો હોદ્દો પતી ગયો છે તેમના નામ બતાવે છે આજે મેરી પંચાયતની એપ્લિકેશન જે છે એમાં અને તમે માગેલી માહિતીમાં આસમાન જમીનનો ફરક તમને દેખાયો અને તમે જોયું પછી તમે પાછી કોઈની પાસે આ બાબતની માહિતી માગી છે આ બાબતની માહિતી માગી નહીં પણ જો આ માહિતી આપણને મળી તેના આધારે આપણે જિલ્લા વહીવટતંત્રને જાણ કરી છે એની અંદર જિલ્લા વિકાસ અધિકારી જિલ્લા કલેક્ટરશ્રી અને આપણા એસપી સાહેબશ્રી છોટાઉદેપુર આ ત્રણેય જણને હું આ વિશે જાણ કરી છે કે બંને માહિતીમાં તફાવત કેમ તો આ જે ડિજિટલ સિગ્નેચર છે અને તેમાં અને તાલુકા વિકાસ અધિકારીએ આપેલા તમને જે વિગતો છે એમાં મોટો તફાવત આવ્યો છે અને ડિજિટલ સિગ્નેચર એ એક એક કી છે કે જેનાથી નાનાની લેવડ દેવડ થતી હોય છે એવું મેં જાણ્યું છે તો એ બાબતે આપ શું કહેશો હા જે નાણાં લેવડ દેવડ થતી હોય હોય છે તમે જાણ્યું સાચી વાત છે પણ એ બાબતે આપણે કહેવા માંગીએ કે જે હોદ્દા પર નથી માણસ જેનો હોદ્દો પતી ગયો છે તો એને ડિજિટલ સિગ્નેચર આ લોકો ઉપયોગ કર્યો છે તો કેટલા અંશે યોગ્ય કહેવાય તો આમાં કેવું કોઈ તમને ભ્રષ્ટાચાર થયો હોય કે થવાનો હોય એવી કોઈ બુઆઈ આવી છે તમને આમાં સ્પષ્ટપણે તો નહીં પણ શંકાના દાયરામાં આપણે કહી શકીએ કે ભ્રષ્ટાચાર થયો હોય બરાબર છે પછી મેં તો એવું પણ સાંભળ્યું છે કે તમારા પપ્પાને જે તમારા પપ્પા હતા હજુ પણ એમની સહી અને એમના એનાથી જ તમારું જે ગ્રામ પંચાયતનું એકાઉન્ટ છે એ ચાલુ છે એવું સાંભળવા મળ્યું છે ગ્રામ પંચાયતનું એકાઉન્ટ નું તમે સાંભળ્યું એમાં નાણા પંચ નું એકાઉન્ટ છે પંચની જે ગ્રાન્ટ આવે છે તેનું એકાઉન્ટ છે જે આપણે બે હજાર ઓગણીસમાં તેમનું ટર્મ પતી હતી સરપંચની ત્યારે એમને ઓપરેટિંગ કરવા માટે જે ઓથોરાઈઝ કહેવાય સહીનું વલણ કહેવાય તે ત્યાં બેંકમાં એમનું જ સહીનું વલણ ચાલે છે અને એ જે સહીનું વલણ ચાલે છે એમના મતલબ બે હજાર એકવીસમાં તો એમનું નિધન થયું બારમા મહિનામાં તો તે પછી પણ આ ત્રીજી ટર્મ કહેવાય વહીવટદારની બરાબર સરપંચોની ઇલેક્શન આવ્યું ફાધરની ટર્મ પતી પછી ડેપ્યુટી સરપંચને સરપંચનો ચાર સો પામે આવ્યો પછી એમના પછી ઇલેક્શન આવ્યું ઇલેક્શન પછી બી સરપંચ આવી ગયા સરપંચની ટર્મ પત્યા પછી વહીવટદાર હાલમાં તબક્કે વહીવટદારની સિગ્નેચર હોવી જોઈએ પણ અત્યારે પણ ઓગણીસ નું એ જ એકાઉન્ટ મારા ફાધરના નામે ઓપરેટ થાય છે તો એના વિશે તમે શું કર્યું એના વિશે હું જ્યાં એકાઉન્ટ છે તેના મેનેજરને મળવા ગયો હતો જે એચડીએફસી બેંકમાં બોડેલી એકાઉન્ટ છે નાણાં પંચનું તે મળવા ગયો તો ત્યાં સહીનું વલણ બદલાયું તો નથી જ એ સ્પષ્ટપણે મને કીધું પણ એની તમને સર્ટિફાઈડ માહિતી જોઈએ ઓથેન્ટિક બરાબર જેની પુરાવા સાથેની વિગતો જોઈએ તે માટે સરકારી કર્મચારી કાતો પંચાયતનો લેટર જોઈએ એવું મને કહ્યું કે જે જે ઓથેન્ટિક છે જે તે ટાઈમે તલાટી હતા જેમને ખાતું ખોલાયું હતું તેમને લઈને આવું એવું મને મેનેજર કીધું અને કે મેં એમને કીધું કે તલાટી તો નથી એમને બીજે બદલી થઈ ગઈ છે તો એમને મને વિસ્તૃત માં એવું કીધું કે હાલના તબક્કે છે તાલુકા વિકાસ અધિકારી છે જિલ્લા વિકાસ અધિકારી છે તેમને તમે રજૂઆત ને તેઓ અમને બેંક ને જાણ કરે કે આ સરકારી એકાઉન્ટ છે બરાબર છે એને જાણ કરે તો અમે તમને વિગત આપી શકીએ એવું જણાવતા હું હાલના તબક્કે કોઈને જાણ કરી નથી પણ મારો વિચાર છે કે મેં તાલુકા વિકાસ અધિકારીને જાણ કરું બરાબર શું નામ આપનું મારું નામ જિજ્ઞેશેશ ઈશ્વરભાઈ રાઠવા તાલુકા પંચાયત સદસ્ય હાલમાં વિરોધપક્ષ નેતા બોડેલી